જ્યારે બાળક કોઈ વખત જૂઠું બોલે છે ત્યારે માતા પિતાને એવું થાય છે કે આટલી નાની ઉંમરમાં જો બાળક જૂઠું બોલતું હોય તો આ એમની આદત બની જશે અને એના ભવિષ્યની અંદર ખૂબ મોટા પ્રશ્નો થશે. મારે આપ સૌ માતા પિતાને કહેવું છે કે શું આપણે કોઈ દિવસ જૂઠું બોલતા જ નથી? વિચાર તો કરો, આપણે રોજ બરોજની દિનચર્યાની અંદર કેટલી વાર ખોટું બોલીએ છીએ. આપણે ઘરે હોઈએ અને કોઈનો ફોન આવે તો આપણે એમ કહીએ હું ઓફિસે છું. આપણે ઓફિસે હોઈએ, કોઈનો ફોન આવે તો આપણે એમ કહીએ કે હું બહાર છું. તો આવી દિન પ્રતિદિનની અંદર આપણે પણ હજારો વાર ખોટું બોલીએ છીએ, જૂઠું બોલીએ છીએ. પણ બાળક જ્યારે જૂઠું બોલે ત્યારે આપણે ખાસ તપાસ કરવી જોઈએ, એમને ખખડાવવા કરતા, એમને ધમકાવવા કરતા અને એમને માર મારવા કરતા કે એ જૂઠું બોલ્યો શું કરવા? ક્યાંક એવું તો નથી ને કે ભૂતકાળની અંદર બાળક સત્ય બોલ્યો અને એમને ઠપકો પડ્યો છે એટલે બીજી વાર સારું લગાડવા માટે એ જૂઠું બોલે છે? એક વાતનો આપણે સ્વીકાર કરી લઈએ કે બાળક જ્યારે જૂઠું બોલે છે ત્યારે આપણે પ્રયત્ન કરવો જોઈએ કે બીજી વાર એ જૂઠું ના બોલે, તો એમની સાથે મિત્રતા કેળવી, એવા પ્રકારનો પ્રેમ સ્થાપીએ કે બાળક કોઈ પણ ઘટના એમની સાથે થઈ હોય તો સાચી વાત સાચી રીતે એ માતા પિતા સાથે શેર કરે. તો એના માટે માતા પિતાએ થોડુંક ફ્લેક્સિબલ થવું પડશે. બાળકોને કોઈ પણ વાતની અંદર જાણ્યા, સમજ્યા અને સાંભળ્યા વગર એના પર એક્શન ના લેવી. એ આવું શા માટે કરે છે એ આપણે ખાસ જોવું જોઈએ. એટલે બાળક જ્યારે જૂઠું બોલે છે તો એમને સાચું બોલવા માટેની માતા પિતાએ જગ્યા આપવી પડશે, તો બાળક બીજી વખત જૂઠું નહીં બોલે ને દરેક વાત આપની સાથે સારી રીતે શેર કરશે. અને ક્યાંક એવું પણ ન થઈ જાય કે બાળક સાચું બોલે ને આપણાથી ઠપકો અપાઈ જાય, તો એ વાતનું પણ માતા પિતા તરીકે આપણે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.